Visavadar માં જે સમયથી જ gopal italia ધારાસભ્ય પદે આવ્યા છે તે સમયથી જ gopal italia સતત એક્ટિવ જોવા મળી રહ્યા છે. લોકોના પ્રશ્નોનું નિરાકરણ લાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે અને તે વચ્ચે જ gopal italia સીએમને રજૂઆત કરવા માટે ખેડૂતોના પ્રશ્નોની રજૂઆત મુદ્દે જે છે તે સીએમ કાર્યાલય પહોંચ્યા હતા અને તે સમય દરમિયાન તેમણે માલધારી સમાજને લઈને પણ અનેક પ્રશ્નોની રજૂઆત કરી હતી. શું છે રજૂઆત તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું mikshuthakkar. Visavadar માં થોડા સમય પહેલા જ માલધારી સમાજના કેટલાક આગેવાનો gopal italiaની વિરુદ્ધમાં હતા. ક્યાંક ને ક્યાંક એ માલધારી સમાજના આગેવાનો દ્વારા gopal italia ઉપર જે છે તે આકરા પ્રહારો કરવામાં આવ્યા હતા અને તે વચ્ચે જ્યારે gopal italia તાજેતરમાં સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલને ખેડૂતો મુદ્દે જ્યારે રજૂઆત કરવા માટે ગયા હતા તે સમય દરમિયાન gopal italia દ્વારા જે છે તે માલધારી સમાજને લઈને પણ રજૂઆત કરવામાં આવી હતી. તો gopal italiaએ શું રજૂઆત કરી એકવાર તેમની પાસેથી પણ સાંભળી લઈએ.
આ સિવાય છેલ્લો મહત્વનો વિષય મેં અમારા મત વિસ્તારના પશુપાલક માલધારીઓ માટે મેં મુખ્યમંત્રી સમક્ષ રજૂ કર્યો છે. અમારા વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય પંથકમાં માલધારી પરિવારના અનેક વ્યક્તિઓ વર્ષોથી રહે છે. વર્ષો પહેલાં જંગલમાં રહેતા હતા, પછી ધીમે ધીમે એમને હેરાનગતિ કરી અને જંગલની બહાર કાઢી મૂકવામાં આવ્યા. ત્યાર પછી તેઓ ભટકતું જીવન જીવવા મજબૂર બન્યા છે. એમની પાસે ઢોર બાંધવા માટેની કોઈ જગ્યા નથી, એમની પાસે ઢોર ચરાવવા માટેની પણ વ્યવસ્થા નથી. મેં માનનીય મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરી છે કે જે માલધારીઓ પરંપરાગત રીતે છેલ્લા દસ વર્ષથી ગામડામાં પશુપાલન કરતા હોય અથવા છેલ્લા પંદર વર્ષથી શહેરોમાં પશુપાલન કરતા હોય, એવા પરંપરાગત પશુપાલનનો વ્યવસાય કરતા માલધારીઓને સરકાર ભાડા પટ્ટાથી ઢોર બાંધવા માટેનો વાડો ફાળવે. કેમ કે પશુપાલકો પાસે ઢોર બાંધવાનો વાડો નથી, એટલે એમણે મજબૂરીમાં સરકારી જગ્યા ઉપર ઢોર બાંધવા પડે છે. સરકારી જગ્યા હોય એટલે એમની ઉપર કાર્યવાહી કરવામાં આવે છે, ખોટી એફઆઈઆર કરવામાં આવે છે, એમને જેલમાં પૂરવામાં આવે છે, એમના પશુઓ છે એ જમા કરી લેવામાં આવે છે, પરિવારના સભ્યો હેરાન થાય છે. તો મેં માલધારી પશુપાલકો માટે વાડા ફાળવવાની નીતિ બનાવવાની રજૂઆત આજે માનનીય મુખ્યમંત્રી સાહેબને કરી છે.
જે રીતે વાત કરવામાં આવે તો gopal italia દ્વારા જે છે તે તેઓ માલધારી સમાજ માટે આગળ આવ્યા છે. જ્યારે તેમણે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે મુલાકાત કરી હતી તે સમય દરમિયાન તેમણે ખેડૂત પ્રશ્નોની સાથે જે માલધારી સમાજના પ્રશ્નો છે તેની રજૂઆત પણ સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલને કરી હતી. તો હવે શું એ માલધારી સમાજના પ્રશ્નોનો ઉકેલ આવશે કે કેમ એ પણ ખૂબ મોટો પ્રશ્ન છે અને આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે એ પણ અમારા કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઇબ કરી દેજો.